હેલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આપણે મેજિક જોવાના છીએ. તમને ક્વેશ્ચન થશે કે સિલાઈના વિડીયોમાં શું મેજિક હોય, તો આજના વિડીયોમાં આપણે ફાટેલા કપડાને એવી રીતે રિપેર કરવાના છીએ કે તેમાં તમારે કોઈ સિલાઈ મશીનની પણ જરૂર નહીં પડે અને સોય દોરાની પણ જરૂર નહીં પડે. ફ્રેન્ડ્સ, કપડાં તો લગભગ દરેકને ફાટતા જ હોય છે કોઈને કોઈ કારણથી, તો તેને રિપેર કરાવવા માટે ઘરની આજુબાજુમાં કોઈ ટેલર પણ નથી હોતું અને હોય છે તો તેને રિપેર કરાવવાના પૈસા વધારે થાય છે. પછી એ કપડાને ફોલ્ડ કરી કબાટમાં એક સાઈડ મૂકી રાખતા હોઈએ છીએ. ફ્રેન્ડ્સ, આ વીડિયો જોયા પછી એ બધા જ પ્રોબ્લેમ દૂર થવાના છે. તો ફ્રેન્ડ્સ, એ જ ફાટેલા કપડાને રિપેર કરવા માટે એક ન્યૂઝપેપરની જરૂર પડશે અને એક ઇસ્ત્રીની જરૂર પડશે. ઘરમાં જે રેગ્યુલર પ્રેસ કરવા માટે આયરન યુઝ કરતા હોઈએ તે જ લેવાની છે. ફ્રેન્ડ્સ, ન્યૂઝપેપર અને ઇસ્ત્રી સિવાય એક ત્રીજી વસ્તુ પણ યુઝ કરવાના છીએ અને એ ત્રીજી વસ્તુ શું છે, તેનું નામ શું છે અને તેનો યુઝ કેવી રીતે કરવાનો તે બધું જ આપણે વિડીયોમાં આગળ જોઈશું. માટે ફૂલ વીડિયો વોચ કરજો, જેથી તમે પણ આ રીતે તમારા દરેક કપડાને ઘરે જ રિપેર કરી શકો. તો ફ્રેન્ડ્સ, આ મેજિક કેવી રીતે થાય છે તે વિડીયોમાં આગળ જોઈશું. તેના પહેલાં તો જો તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફ્રેન્ડ્સ, કોઈપણ કાપડમાં કે કોઈપણ જગ્યાએ ફાટેલું હોય તો તમે આ જ રીતથી rafu કરી શકશો. પણ આજના વિડીયોમાં આપણે ત્રણ અલગ અલગ કાપડ પર rafu કરીશું અને તેમાં અલગ અલગ ટેમ્પરેચરથી કેવી રીતે રિપેર કરવું તે બધું જ વ્યવસ્થિત વિડીયોમાં આગળ સમજીશું. અને વિડીયોમાં જે ત્રણ અલગ અલગ કાપડ લીધા છે તે સૌથી વધારે જે કાપડનો યુઝ થતો હોય તે લીધેલા છે. અને તેમાં સૌથી પહેલું છે તે સાડી છે, એટલે કે સિન્થેટિક મટીરિયલ છે. બીજું છે તે કોટન છે અને ત્રીજું હોઝિયરી છે. તો ફ્રેન્ડ્સ, આ ત્રણેય અલગ અલગ કાપડને રિપેર કેવી રીતે કરવા અને ઇસ્ત્રીનું ટેમ્પરેચર ત્રણેયમાં કેટલું રાખવું તે બધું જ આપણે વિડીયોમાં આગળ સમજીશું. માટે વીડિયો સ્કીપ કર્યા વિના જોજો. હવે સાડીમાં જે જગ્યાએ ફાટેલું છે તે તમે અહીંયા સાઈડમાં જોઈ શકો છો અને આ ફાટેલું રિપેર થયા પછી તમને ખ્યાલ પણ નહીં આવે કે તમે અહીંયા rafu કરેલું છે. તો તેના માટે સાડીને આ રીતે અંદરની સાઈડ પલટાવી લઈશું અને એકવાર વ્યવસ્થિત ઇસ્ત્રી પણ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ સાડીને રિપેર કરવા માટે જે જાદુઈ ટેપનો યુઝ કરવાના છીએ તે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. અને ફ્રેન્ડ્સ, આ ટેપનું નામ શું છે, તે તમને ક્યાં મળશે અને કેવી કિંમતમાં મળશે તે બધું જ આપણે વિડીયોના એન્ડમાં જોઈશું. ફ્રેન્ડ્સ, આ ટેપ એટલી પતલી હોય છે કે કાપડ પર લગાવ્યા પછી તે બિલકુલ દેખાતી પણ નથી. અને તમને હજી એક ક્વેશ્ચન થશે કે કાપડ પર લગાવ્યા પછી એ કાપડને વોશ કરવાથી આ ટેપ નીકળી જાય છે, તો તે નીકળતી પણ નથી. અહીંયા તમે આ ટેપને એકદમ નજીકથી જોઈ શકો છો કે ટેપ કેટલી પતલી છે અને ટ્રાન્સપરન્ટ છે. જ્યારે આવા સિન્થેટિક કાપડ પર rafu કરવાનું હોય ત્યારે ઇસ્ત્રીનું ટેમ્પરેચર લો કરી લેવું.
આવું સિન્થેટિક કાપડ હોય તે જલ્દીથી ઇસ્ત્રી જોડે ચોંટી જાય છે, માટે ટેમ્પરેચર લો કરવું ખૂબ જ જરૂરી છે. સાડીમાં rafu કરવા માટે જે સાઇઝનું ફાટેલું હોય તેના કરતાં થોડોક મોટો પીસ ટેપમાંથી કટિંગ કરીશું. ટેપના કટિંગ કરેલા પીસને જ્યાં ફાટેલું છે તેની ઉપર વ્યવસ્થિત ગોઠવીશું. અને હવે સેમ કલરનું બીજું કાપડ લીધું છે. આ કાપડને જે સાઇઝની ટેપ કટિંગ કરી છે તે જ સાઇઝનું કટિંગ કરીશું અને ટેપની ઉપર વ્યવસ્થિત ગોઠવી લઈશું. અને ત્યાર પછી આ રીતે લો ટેમ્પરેચરથી ઇસ્ત્રી ફેરવીશું. થોડીવાર આ રીતે લો ટેમ્પરેચરથી ઇસ્ત્રી કર્યા પછી એક વખત ચેક કરી લઈશું. જો તે બરાબર ન લાગ્યું હોય તો ઇસ્ત્રીનું ટેમ્પરેચર થોડુંક વધારીશું. ઇસ્ત્રીનું ટેમ્પરેચર થોડુંક વધારે કરીએ ત્યારે આ રીતે ન્યૂઝપેપર રાખીશું અને તેની ઉપર ઇસ્ત્રી ફેરવીશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે સાડીમાં rafu કર્યા પછી તે બિલકુલ દેખાતું પણ નથી. rafu કરેલો ભાગ એકદમ નજીકથી કેવો દેખાય છે તે આપણે વિડીયોમાં આગળ જોઈશું. તો ફ્રેન્ડ્સ, સાડીમાં આ રીતે rafu કરી લીધા પછી હવે rafu કરવાની બીજી રીત જોઈશું. તેના માટે આ કોટન કાપડ લીધું છે. તમારે કોટનનું કોઈ પણ કપડું ફાટ્યું હોય તો તેમાં તમે આ જ રીતે rafu કરી શકશો. અને આ કોટનમાં પણ આપણે rafu કરવાની બે અલગ અલગ રીત જોવાના છીએ. જ્યારે કોઈ પણ કાપડમાં આ રીતે સીધો કટ લાગેલો હોય તો તેને કેવી રીતે રિપેર કરવું અને આ રીતે એલ શેપમાં કટ થયું હોય તો તેને કેવી રીતે રિપેર કરવું. તો આ ફાટેલા કપડાને rafu કરવા માટે તેને અંદરની સાઈડ પલટાવી લઈશું. સૌપ્રથમ આ સીધો કટ લાગ્યો છે તેને રિપેર કરીશું. તેના માટે જે આ ટેપ છે તેના બે પીસ કરીશું. જે કટ લાગ્યો છે તે જ સાઈઝના બે પીસ કરીશું. હવે સિન્થેટિક કાપડ કરતાં કોટનનું કાપડ થોડુંક જાડું હોય છે, તે આ ટેપના બે પીસ કટિંગ કરવાના છે. ફ્રેન્ડ્સ, કોટનના કાપડમાં એટલું ફિનિશિંગથી rafu થાય છે કે rafu કર્યા પછી તમને ખ્યાલ પણ નહીં આવે કે અહીંયા કાપડ ફાટેલું હતું. જેટલું ફાટેલું છે તે જ સાઈઝનું સેમ કલરનું બીજું કાપડ લઈશું. હવે આ ફાટેલા ભાગ પર ટેપનો એક પીસ ગોઠવીશું અને તેની ઉપર જ બીજો પીસ ગોઠવીશું. સાથે ઇસ્ત્રીને પણ ગરમ કરીશું.
અને હવે જે સેમ કલરનો કાપડનો પીસ કટિંગ કર્યો હતો તેને આની ઉપર ગોઠવીશું. હવે કોટનના કાપડમાં એકદમ ફિનિશિંગથી rafu કરવા માટેની એક ટ્રીક જોઈશું. તો જ્યાં rafu કરવાનું છે ત્યાં વ્યવસ્થિત rafu કરી શકાય એટલે પાણીવાળો હાથ કરીશું અને તેટલામાં જ આ રીતે ભીનું કરી લેશું. આ કાપડ અત્યારે આપણે ભીનું કર્યું છે અને કપડું જે છે તે કોટન છે. ઇસ્ત્રીનું ટેમ્પરેચર અહીંયા હાઈ રાખવાનું છે. ઇસ્ત્રીને આ રીતે થોડીક વાર માટે કાપડ પર ફેરવતા રહીશું. આ rafu એટલું ફિનિશિંગથી થાય છે કે તમે એકદમ નજીકથી જોશો છતાં પણ દેખાતું નથી કે ક્યાં ફાટેલું છે. અને હવે જ્યારે એલ શેપમાં કટ લાગેલો હોય તો તેને કેવી રીતે rafu કરવું તે જોઈએ. જ્યારે આવી રીતે એલ શેપમાં કટ લાગેલો હોય ત્યારે જે સાઈઝનો કટ હોય તે સાઈઝના ચાર પીસ કટિંગ કરીશું અને આ ચારે પીસને એલ શેપમાં આ રીતે ગોઠવી લઈશું. હવે આની ઉપર જે કાપડ લગાવવાનું છે તેને તમે આ જ શેપમાં કટિંગ કરી શકો છો અથવા તો સ્ક્વેર શેપ પણ લઈ શકો છો. તેને પણ આ રીતે વ્યવસ્થિત ગોઠવી લઈશું. આ રીતે વ્યવસ્થિત ગોઠવી અહીંયા પણ આપણે થોડુંક ભીનો હાથ કરી અને પાણીવાળું કરીશું. આ કોટનના કાપડમાં એટલું ફિનિશિંગથી rafu થાય છે કે એકદમ નજીકથી જોઈશું છતાં પણ બિલકુલ તમને ખ્યાલ પણ નહીં આવે કે અહીંયા કાપડ ફાટેલું હતું અને તેને રિપેર કર્યું છે. તમને પ્રૂફ સહિત આગળ બતાવીશ. આ ટેપ એવી છે કે તેનો યુઝ ખાલી rafu કરવામાં નથી થતો, બીજી પણ ઘણી જગ્યાએ થાય છે. જ્યાં લેડીઝ જેન્ટ્સ ટેલરનું કામ થતું હોય ત્યાં તેનો યુઝ ઘણી બધી જગ્યાએ કરવામાં આવે છે. આ ટેપનો બીજી કઈ જગ્યાએ યુઝ થાય છે તે તમને ખબર હોય તો મને કમેન્ટ કરો. અને હવે લાસ્ટમાં આપણે rafu કરવાની ત્રીજી રીત જોવાના છીએ અને એ પણ હોજિયરી કાપડમાં. ખાસ કરીને આ પ્રોબ્લેમ લેગીસમાં થતો હોય છે. લેગીસ નવી હોય ત્યાં જ તેમાં નાનો એવો હોલ પડી જતો હોય છે. જો એ ફાટેલું રિપેર કરવામાં ન આવે તો તે ત્યાંથી વધારે ફાટતું જાય છે અને એ ફાટેલા ભાગ પર આ રીતે rafu કરવાથી લેગીસને વધારે ટાઈમ ચલાવી શકાય છે. તો આ હોજરી કાપડમાં તમે જોઈ શકો છો આ રીતે નાનો એવો હોલ પડેલો છે, તેને આપણે રિપેર કરીશું. જે જગ્યાએ rafu કરીએ તે અંદરની સાઈડ કરીશું, માટે આને પણ આ રીતે પલટાવી લઈશું.
તો હોજરીમાં rafu કરવા માટે ટેપનો આ રીતે એક પીસ કટિંગ કરીશું. લેગીસનું કાપડ થોડુંક જાડું હોય છે, માટે અહીંયા તમે સેમ કલરનું કાપડ ન હોય તો કોન્ટ્રાસ્ટ પણ લઈ શકો છો. કાપડમાં તમે ઇસ્ત્રીનું ટેમ્પરેચર હાઈ રાખી અને જો ઇસ્ત્રી લગાવશો તો તેની જોડે તે ચોંટી જાય છે. તો પહેલાં ટેમ્પરેચર થોડુંક લો રાખીશું અને આ કાપડને થોડુંક આ રીતે લગાવી લઈશું. પછી ઇસ્ત્રીનું ટેમ્પરેચર થોડુંક હાઈ કરીશું અને ન્યૂઝપેપર મૂકી અને પછી ફરી વખત ઇસ્ત્રી ફેરવીશું. તો અહીંયા તમે જોઈ શકો છો કેટલું ફિનિશિંગથી આ લાગેલું છે અને આને તમે વોશ કરશો છતાં પણ નીકળતું નથી. તમે ગમે તે જગ્યાએ rafu કરો, એક વખત કાપડને રાઈટ સાઈડ ફેરવી અને ત્યાં પણ ઇસ્ત્રી કરી લેવી, જેથી ફિનિશિંગ વધારે સારું આવે. હવે જે ત્રણેય અલગ અલગ કાપડમાં rafu કર્યું છે તે આપણે એકદમ નજીકથી જોઈશું કે તે કેવું દેખાય છે. તો તમે અહીંયા જોઈ શકો છો કેટલું ફિનિશિંગથી આ રિપેર થયું છે. કોટનના કાપડમાં તો એટલું ફિનિશિંગ આવે છે કે એકદમ નજીકથી જોવા છતાં પણ તમને ખ્યાલ નહીં આવે કે અહીંયા પહેલાં ફાટેલું હતું. અને ફ્રેન્ડ, ખાસ વાત તો એ છે કે સિલાઈ કર્યા પછી જેટલી કાપડમાં મજબૂતાઈ આવે છે તેટલું જ મજબૂત આ પણ રેડી થાય છે. આને તમે ગમે તે રીતે વોશ કરશો છતાં પણ નીકળતું નથી. તો અહીંયા તમે જોઈ શકો છો કેમેરો આટલો ઝૂમ કરવા છતાં પણ ક્યાં ફાટેલું હતું તે દેખાતું નથી. અને આ સિન્થેટિક કાપડમાં પણ એટલું જ ફિનિશિંગ આવેલું છે. તો આટલું ફિનિશિંગ જોયા પછી તમને પણ થતું હશે કે આ ટેપનું નામ શું છે. તો આ ટેપનું નામ છે રીવીલ સીવીલ ટેપ. બીજો ક્વેશ્ચન થતો હશે કે આ ટેપ ક્યાં મળશે? આ ટેપને તમે બે જગ્યાએથી મેળવી શકો છો. એક તો જ્યાં ટેલરિંગની વસ્તુ મળતી હોય ત્યાં તે આસાનીથી મળી જાય છે, અને જો તમારું સેન્ટર નાનું છે અને ત્યાં નથી મળતી તો તમે ઓનલાઈન પણ મેળવી શકો છો. અને આ ટેપની કિંમત શું છે? તો આ રીવીલ સિવિલ ટેપની કિંમત દરેક જગ્યાએ અલગ અલગ હોય છે. સેન્ટર નાનું હોય તો તે પ્રમાણે હોય છે અને મોટું હોય તો તે પ્રમાણે હોય છે. પણ તમને તે ચાલીસથી પચાસ રૂપિયાની અંદર મળી જશે.
ફ્રેન્ડ્સ, તમે કઈ જગ્યાએથી આ વીડિયો જોવો છો અને તમે જ્યાં રહ્યો છો ત્યાં ટેપ મળે છે કે નહીં તે મને કમેન્ટ કરો. ફ્રેન્ડ્સ, સૌથી મહત્ત્વની વાત તો એ છે કે જે લોકો ઘરથી દૂર રહેતા હોય છે, સ્ટુડન્ટ હોય કે જોબ કરતા હોય, તેને આ રીવીલ સીવીલ ટેપ ખૂબ જ હેલ્પફુલ થાય છે કે ત્યાં તેની પાસે silai machine પણ નથી હોતું અને તે જે જગ્યાએ રહેતા હોય છે ત્યાં આજુબાજુમાં એવું કોઈ ટેલર પણ નથી હોતું, ત્યારે તેને આ રીવીલ સીવીલ ટેપ જ મદદરૂપ થાય છે. ફ્રેન્ડ્સ, આપણે વિડીયોમાં જોયું કે આ ત્રણેય કપડાને આ ટેપની મદદથી સિલાઈ મશીન વિના કેવી રીતે rafu કર્યું. આ જ રીતે તમે કોઈ પણ ટાઈપનું કપડું હોય તમે તેને rafu કરી શકો છો. બસ ખાલી ધ્યાન એટલું રાખવાનું, જે ટાઈપનું કાપડ હોય તે પ્રમાણે ઇસ્ત્રીનું ટેમ્પરેચર મેન્ટેન કરી લેવાનું. તો ફ્રેન્ડ્સ, તમને આ વીડિયો કેવો લાગ્યો છે? પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને ન પસંદ આવ્યો હોય તો વિડીયોને તમે ડિસલાઇક પણ કરી શકો છો. તો આવા જ નવા વિડીયોમાં ફરી મળીશું. Thank you.